નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીએ તો હાલ જે ગુજરાત પોલીસ ભરતી ચાલી રહી છે તેમાં મિત્રો શારીરિક કસોટીના કોલ લેટર જાહેર કરી દેવામાં આવેલા છે, જે મિત્રો આજની તારીખથી આપણે ઓનલાઈન ડાઉનલોડ કરી શકીએ છીએ. અને મિત્રો આ વિડીયોમાં આપણે તમે જાતે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં તમારો કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો તેના વિશે આપણે વાત કરવાના છીએ. અને સાથે સાથે જો તમારે તારીખમાં ફેરફાર કરાવવો હોય અથવા કોઈ લગ્ન અથવા તો કોઈ અન્ય કારણોસર જો તમે તારીખમાં સુધારો કરાવવા માંગતા હોય તો તેના માટે તમારે કઈ પ્રોસેસ કરવાની રહે છે અને તેના માટે આપણે કેવી રીતે અરજી કરવી તેના વિશે પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે ભરતી વિશે અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ. તો પોસ્ટની વાત કરીએ તો એલઆરડી લોકરક્ષક અને પીએસઆઈ. ત્યારબાદ તેના જાહેરાત ક્રમાંકની વાત કરીએ તો જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ એક કુલ જગ્યાઓ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ માટે અરજી બહાર પાડવામાં આવેલી હતી. અને ફોર્મ ભર્યાની તારીખની વાત કરીએ તો ત્રણ બાર બે હજાર પચીસથી લઈને ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી આ ભરતી માટે ફોર્મ ભરાયેલા હતા. હવે મિત્રો કોલ લેટર આપણે કેવી રીતે ડાઉનલોડ કરીએ તેના વિશે આપણે વાત કરીએ તો કોલ લેટર માટે મિત્રો આપણે ઓજસની વેબસાઇટ ઉપરથી આપણે કોલ લેટર ડાઉનલોડ કરી શકીએ છીએ. અને મિત્રો થોડીક અગત્યની વાત કરીએ તો પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંને ફોર્મ ભરેલા હોય અથવા તો ફક્ત પીએસઆઈનું ફોર્મ ભરેલું હોય તો તેવા ઉમેદવારોની શારીરિક કસોટીની તારીખની વાત કરીએ તો એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈને નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તેમની શારીરિક કસોટી લેવામાં આવશે. ત્યારબાદ ફક્ત કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરેલા હોય તો તેવા ઉમેદવારોની શારીરિક કસોટીની તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી લઈને તેર માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં તે કસોટી લેવામાં આવશે. હવે મિત્રો આપણે કોલ લેટર આપણે કેવી રીતે ડાઉનલોડ કરીએ તેના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો સૌપ્રથમ આપણે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જઈશું. જે મિત્રો આ વેબસાઇટની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઓપન કરી શકો છો. ત્યારબાદ મિત્રો હવે આપણે જ્યારે તમે આવા ડેશબોર્ડ ઉપર આવી જાઓ ત્યારબાદ આપણે અહીં કોલ લેટર પ્રેફરન્સ ઉપર મિત્રો પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર ઉપર ક્લિક કરવાનું રહે છે. ત્યારે મિત્રો જ્યારે આપણે એના ઉપર ક્લિક કરી દઈશું એટલે આપણે અહીંયા પ્રિન્ટ કોલ લેટરનું ડેશબોર્ડ ઓપન થઈ જશે, જેમાં મિત્રો આ તમામ માહિતીઓ આપણે અહીંયા ભરવાની રહે છે. જેમાં સિલેક્ટ જોબમાં મિત્રો અહીંયા જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ એક ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો હવે તમારો કન્ફર્મેશન નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આપણે ફોર્મ ભરતી વખતે જે કન્ફર્મેશન નંબર મળેલો હોય તે કન્ફર્મેશન નંબર તમારે લખવાનો રહે છે. તે કન્ફર્મેશન નંબર લખ્યા બાદ મિત્રો હવે તમારે અહીંયા તમારી જન્મ તારીખ લખવાની રહે છે અને ખાસ ધ્યાન રાખવાનું છે કે ફોર્મ ભરતી વખતે તમે જે જન્મ તારીખ લખી હોય તે જ જન્મ તારીખ તમારે અહીંયા લખવાની છે. ત્યારબાદ હવે મિત્રો અહીંયા જે નીચે કેપ્ચા આપેલો છે તે કેપ્ચા અહીંયા તમારે લખી લેવાનો છે. કેપ્ચા લખ્યા બાદ મિત્રો તમામ માહિતીઓ અહીંયા ભરીને પછી તમારે પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
પ્રિન્ટ કોલલેટર ઉપર ક્લિક કરશો મિત્રો એટલે એક નવું ટેબ તમારે ઓપન થઈ જશે, જેમાં મિત્રો તમારો કોલલેટર અહીંયા તમને જોવા મળી જાય છે. જેમાં મિત્રો અહીંયા તમારો અરજી નંબર, તમારું નામ, તમારી જન્મ તારીખ, તમારી કેટેગરી, સરનામું, જેન્ડર અને અરજી કરેલ કેડર એટલે કે તમે કયા કયા પોસ્ટ માટે અરજી કરેલી છે તે તમામ લિસ્ટ તમને અહીંયા જોવા મળી જાય છે. ત્યારબાદ નીચે મિત્રો તમને તમારો બેઠક ક્રમાંક અને તમારી શારીરિક પરીક્ષા કેન્દ્ર એટલે કે કઈ જગ્યાએ તમારે ગ્રાઉન્ડ આવેલું છે તેનો એડ્રેસ પણ અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ તમારી શારીરિક કસોટીની તારીખ અને હાજર રહેવાનો સમય, આ તમામ માહિતીઓ તમે અહીંયા જોઈ શકો છો. હવે મિત્રો કોલલેટર ડાઉનલોડ કર્યા બાદ જો તમારે તારીખમાં કોઈ ફેરફાર કરાવવાનો થતો હોય તો તેના માટે મિત્રો ગુજરાત પોલીસ બોર્ડ રિક્વાયરમેન્ટ દ્વારા એક ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલી છે, જેના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો આજના દિવસે એટલે કે બાર એક બે હજાર છવ્વીસના રોજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર શારીરિક કસોટીની તારીખ બદલવા બાબત એવી એક નોટિસ જાહેર કરવામાં આવેલી છે. જેમાં આપણે મિત્રો વાત કરીએ તો જે કોઈ ઉમેદવારોને નીચે જણાવેલ કારણોસર જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ એક અન્વયે શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થતી હોય તો તેઓએ અરજી સાથે કોલ લેટરની ઝેરોક્સ અને જે કારણથી તારીખ બદલવા માંગતા હોય તે અંગેના પુરાવા સાથે ગુજરાત પોલીસ બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર ખાતે નીચે જણાવેલ નમૂના મુજબ રૂબરૂ અરજી કરવાની રહે છે. એટલે કે મિત્રો જો તમારે કોઈપણ કારણોસર તમારે તારીખમાં બદલવાની જરૂર પડતી હોય તો તમારે મિત્રો તમે જે ફોર્મ ભરેલું હોય તે અરજી અને કોલ લેટરની ઝેરોક્સ લઈને અહીંયા જે એડ્રેસ દર્શાવવામાં આવેલો છે તે એડ્રેસ ઉપર તમારે રૂબરૂ જવાનું રહે છે. અને મિત્રો તમારે તે અરજી કેવી રીતે કરવી તેનો નમૂનો પણ મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જ્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરીને તેમાં તમારી માહિતી ભરી શકો છો. અને મિત્રો અહીંયા હવે આગળ આપણે વાત કરીએ તો તમે નીચે જણાવેલ કારણો સિવાય અન્ય કોઈ કારણોસર ઉમેદવારની તારીખ બદલવામાં આવશે નહીં. અહીંયા મિત્રો આપણને ચાર કારણ આપેલા છે, જે કારણ સિવાય તમારે કોઈ પણ કારણોસર કે તારીખ નહીં બદલી આપે. જેમાં આપણે વાત કરીએ તો ઉમેદવારના પોતાના લગ્ન અથવા પોતાના સગા ભાઈ બહેનના લગ્ન હોય તો, ઉમેદવારને અન્ય કોઈ પરીક્ષા જેવી કે સરકારશ્રીની ભરતી તથા કોલેજની પરીક્ષાના કિસ્સામાં, ત્યારબાદ ઉમેદવારના માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, પત્ની, પુત્ર અથવા પુત્રીનું અવસાન થયેલ હોય તો, અને ઉમેદવારને પરીક્ષાના દિવસો દરમિયાન જો ગંભીર બીમારી હોય તો જરૂરી મેડિકલ પ્રમાણપત્ર ધરાવતા હોય અને પરીક્ષા પહેલા અરજી કરેલ હોય. તો મિત્રો આ ચાર કારણોસર તમે તમારી તારીખ બદલવા માટેની અરજી કરી શકો છો. જેમાં મિત્રો આપણે ખાસ નોંધની વાત કરીએ તો શારીરિક કસોટીના શરૂ થયાના દિવસની ત્રણ દિવસ પહેલા તમારે અરજી આવેલી હોય તો જ તે અરજીઓ ધ્યાને લેવામાં આવશે. એટલે કે જો તમારે તારીખ બદલવાની થતી હોય તો જેમ બને એમ જલ્દીથી તમારે ત્યાં અરજી રૂબરૂ મોકલી આપવાની રહે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ઉમેદવારની અરજી મળ્યા બાદ તારીખ બદલવા અંગેના હુકમો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, અન્ય કોઈ માધ્યમથી જાણ કરવામાં નહીં આવે. જેમાં તારીખ બદલવામાં આવેલ ઉમેદવારને જૂનો કોલ લેટર લઈને જણાવેલ તારીખ, સમયે, સ્થળે હાજર રહેવાનું રહેશે. એટલે કે મિત્રો, જો તમે તારીખ બદલવા માટે અરજી કરેલી હોય તો તેના માટે તમને કોઈપણ પ્રકારનો મેસેજ નહીં આવે, તમારે બોર્ડની વેબસાઇટ ઉપર ચેક કરતું રહેવાનું રહેશે. જે મિત્રો, જો તમે અરજી કરતા હોય તારીખ બદલવા માટે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તેની અપડેટ આપી દેવામાં આવશે. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે તેના માટે કોઈપણ પ્રકારનો નવો કોલ લેટર નહીં મળે. તમારે જૂનો કોલ લેટર લઈને વેબસાઇટ ઉપર જે તારીખ બતાવેલી હોય તે તારીખે અને તે સમયે જ તમારે સ્થળ ઉપર હાજર રહેવાનું રહેશે. જેની અરજી માન્ય રાખ કરવામાં આવેલ ન હોય અને બીજી કોઈ તારીખ આપવામાં આવેલ ન હોય તેવા ઉમેદવારોએ મૂળ કોલ લેટરમાં જણાવેલ તારીખ અને સ્થળે શારીરિક કસોટી આપવાની રહે છે. અને જો કોઈ ઉમેદવારની અરજી માન્ય ન રાખવામાં આવે તો તેમને જે હાલ જે કોલ લેટર નીકળે છે તે જ તારીખે તેમને શારીરિક કસોટી આપવાની રહેશે. તારીખ બદલવામાં આવેલ ઉમેદવારને જે મૂળ તારીખ છે તેના પહેલાં કે તેના પછીની કોઈ પણ તારીખ આપવામાં આવશે. અને મિત્રો, ખાસ વાત કે પરીક્ષાની તારીખ વીતી ગયા બાદ કોઈ પણ સંજોગોમાં તારીખ બદલી આપવામાં નહીં આવે. તો મિત્રો, હજુ પણ જો તમને કોઈ પણ પ્રકારનો સવાલ હોય અથવા તો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ જરૂરથી કરી દેજો, જ્યાં તમને રિપ્લાય જરૂરથી આપવામાં આવશે. અને મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો આવા જ પ્રકારની તમામ સરકારી ભરતીઓ હોય, ખાનગી કંપનીઓની ભરતીઓ હોય અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશેની વિસ્તારપૂર્વક વિડીયો દ્વારા માહિતી આપવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.